શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના panchasra પરિવારનું Snehmilan તથા શ્રી મા ભગવતી રાંદલ મહાત્માયનો કાર્યક્રમ હાલમાં ઉજવાયો હતો. તારીખ 3/1/2024ના રોજ Rajkot સ્થિત panchasra પરિવારનો સ્નેહમિલનનો કાર્યક્રમ Rajkot શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ ખાતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં રાંદલમાના દડવા મંદિરના મહંત શ્રી રમેશ ભગત બાપુ તથા સાથે રહેલ શ્રી રાજુગીરી બાપુના પુષ્પથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગતમાં પરિવારના ભાઈઓ તથા બહેનોએ પુષ્પવર્ષા કરી તેઓશ્રીનું અભિવાદન કર્યું હતું. ત્યારબાદ શ્રી મા ભગવતી રાંદલ મહાત્માય માટે પધારેલ ગાયક શ્રી શ્રવણ બાપુ, ભારતીબેન મકવાણા, નરેશભાઈ તથા આખ્યાન માટે પધારેલ જ્યોતિબેન ગઢવી દ્વારા રાંદલમાની સ્તુતિ રજૂ કરી હતી. મહાત્માય અને ગરબા સાથે બહેનોએ ગરબા રમી માહોલને વધુ જીવંત બનાવ્યો હતો. શ્રી શ્રવણ બાપુ અને જ્યોતિદાન ગઢવી તથા તેમની સાથે કલાકારો દ્વારા સંગીતમય વાતાવરણમાં ખૂબ જ સુંદર રીતે રાંદલ માતાજીનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશ્વકર્મા મંદિર ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા તથા કમિટીના સભ્યો હાજર રહ્યા હતા. તેમજ ગુર્જર સુતાર જ્ઞાતિના ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા તથા ટ્રસ્ટી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. અન્ય સંસ્થાઓમાં Rajkot વિશ્વકર્મા કેળવણી મંડળના પ્રમુખ શ્રી ચંદ્રેશભાઈ તથા કારોબારી સભ્યોશ્રીઓ તથા પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી રમણીકભાઈ પાટણવાડિયા અને તેમની કારોબારીના સભ્યોએ પણ હાજરી આપી હતી. આ ઉપરાંત ગુર્જર સુતાર જ્ઞાતિના અગ્રણીઓમાં શ્રી અરવિંદભાઈ ગંગાજળિયા, વિશ્વકર્મા ધૂન મંડળ, વિશ્વકર્મા મહિલા ધૂન મંડળના શ્રીમતી કુસુમબેન સાકડેચા પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સર્વે આગેવાનોનો પરિવાર દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. પરિવારના કમિટીના સભ્ય શ્રી મુકેશભાઈ panchasra વયો મર્યાદાના કારણે તારીખ 31/1/2024ના રોજ સિવિલ હોસ્પિટલમાંથી નિવૃત્ત થઈ રહ્યા હોય, જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા તથા પરિવારના મુકેશભાઈ તથા ધનજીભાઈ તેમજ કમિટીના અન્ય મહાનુભાવો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાએ જણાવ્યું કે panchasra પરિવાર દ્વારા જ્ઞાતિના દરેક કાર્યક્રમમાં panchasra પરિવાર દ્વારા સહકાર મળતો રહ્યો છે. panchasra પરિવારના દરેક કાર્યક્રમમાંથી અમને કંઈ ને કંઈ નવું જાણવા મળે છે. મુકેશભાઈ વિશે તેઓએ જણાવ્યું કે કોરોના કાળમાં આઇસોલેશન સેન્ટર ખોલવામાં આવ્યું હતું, ત્યારે તેઓએ ખૂબ જ ઉપયોગી થયા હતા. કાર્યક્રમના અંતમાં સૌ સાથે પ્રસાદ લીધો હતો. આ કાર્યક્રમમાં સફળ બનાવવા શ્રી મુકેશભાઈ તથા શ્રી ધનજીભાઈના માર્ગદર્શન નીચે દરેક કમિટી મેમ્બરોએ પોતાનું યોગદાન આપ્યું હતું.
દેવ કી.
રાંદલ માત કી. Rajkot શહેરમાં વસતા જુદા જુદા પરિવારો દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે. આજે panchasra પરિવાર દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરેલ છે અને મા ભગવતીનો મહિમાનું આયોજન લગભગ Rajkot માં કોઈ પરિવારે નહીં કર્યું, આ પહેલી વાર થાય છે. અને જે અમારી કમિટીને અમને બોલાવી અને આમંત્રણ આપ્યું તે બદલ panchasra પરિવારના સમગ્ર સમિતિનો હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું કે આવું સુંદર આયોજન કરેલ છે. બીજું જાજુ તો વાત નહીં કરું, બે ચાર વાત થોડી કરી દઉં. આપને ખબર જ છે કે હમણાં જ તાજેતરમાં જ આપણે બ્લડ ડોનેશન કેમ્પ કરેલ હતો, તેમની અંદર પણ panchasra પરિવાર અને મુકેશભાઈનો સિંહ ફાળો રહેલ છે. આપ સૌ જાણો છો કે મુકેશભાઈ જ્ઞાતિની અંદર ઈ અને સુનિલભાઈને આખી સમિતિ ખૂબ જ સેવાઓ આપે છે, તે બદલ એમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું. બીજું આપ જાણો છો કે કોરોના કાળમાં પણ મુકેશભાઈ અહીંયા એવી જ સેવા લગભગ મારી સાથે 2 મહિના આપી હતી, તે બદલ આપ સૌ એમને ખૂબ ખૂબ તાલીઓથી આપ વધાવશો. બીજું આપ જાણો છો કે હમણાં 22/2/2024ના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, તેમાં પણ હું panchasra પરિવારને એક આમંત્રણ આપું છું કે આપણે રથયાત્રા કાઢીએ છીએ ભવ્ય, તો આમાં પણ ભવ્ય રથયાત્રા કાઢવાના છે. એમની અંદર panchasra પરિવારની ગાડીઓ આપણે થોડી વધારે આવે ને મોટી ભવ્ય આપણે રથયાત્રા કાઢી એવી પણ હું અપીલ કરું છું. બીજું સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન છે, એમની અંદર પણ panchasra પરિવારનો સિંહ ફાળો હોય છે અને આ વખતે પણ ભવ્ય મેગા બ્લડ ડોનેશન કરવાના છે, તેમાં પણ આપણા જ્ઞાતિજનો વધારે વધારે બ્લડ ડોનેશન કરે એવી અપીલ કરું છું. બીજું સમૂહ લગ્નનું આયોજન આપણે કરીએ છીએ, અત્યાર સુધીમાં લગભગ 22 ફોર્મ ગયા છે, છેલ્લી 15 તારીખ છે આપણે. એમની અંદર પણ આપ સૌ કોઈ panchasra પરિવારને હું અપીલ કરું છું કે આપના દીકરા દીકરીઓના લગ્ન આપણે સમૂહ લગ્નમાં જ કરીએ. જ્ઞાતિ આવું ભવ્ય આયોજન કરતી હોય તો આપણે જ્ઞાતિની અંદર જ સમૂહ લગ્ન કરીએ એવી પણ અપીલ કરું છું. બીજું આપ સૌ જાણો છો એ રીતે કે દીકરીઓને કાંઈ પણ નોંધાવવું હોય તો 15 તારીખ સુધીમાં કરિયાવરમાં કે જે કાંઈ નોંધાવવું હોય તો એ નોંધાવી શકો છો. બીજું આપ જાણો છો છેલ્લા 8 વર્ષથી મને પ્રમુખ પદની જવાબદારી આપી છે, ત્યારથી લગભગ સમૂહ લગ્નનું અમે ફંડ લેવા જાય ત્યારે દાદાના ચરણોમાં બુક ધરાવી અને પહેલી વહેલી પહોંચ અમે ધનજી બાપાની ફાડીએ છીએ. એ બદલ ધનજી બાપાને પણ હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને અભિનંદન આપું છું કે એમની પહેલી પહોંચ અમે ધનજી બાપાના નામથી જ ફાડીએ છીએ. અને આટલા સમયથી 8 વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન મારા શિરે હતું કે પ્રમુખની જવાબદારી અત્યાર સુધીમાં તમને ખબર નહીં હોય ત્યારે મને લગભગ 60 લાખની બેલેન્સ આપી હતી, અત્યારે 2.5 કરોડની બેલેન્સ આપણી પાસે છે. આ સમાજના સહકારથી અને સહકારથી થયો છે. અને બીજું કે આપ સૌ જાણો છો કે જે કાંઈ લખાવવું હોય, 5000થી વધારે આપ લખાવો છો તો 15 તારીખ સુધીમાં આપ લખાવી નોંધાવી શકશો, તો કંકોત્રીમાં અને પેજમાં આપનું નામ આવી જશે. એટલે જે કાંઈ લખાવવું હોય કોઈને દીકરીઓને કરિયાવરમાં અથવા સમૂહ લગ્નમાં, જ્ઞાતિ ભોજનમાં, તો આપ નોંધાવી શકો છો. અમે અત્યારે નીકળીએ તો છીએ જ ત્યાં ફંડ લેવા માટે, તો એ પણ આપ નોંધાવી શકશો. બસ જાજી વાત નહીં કહેતા, બસ મારી વાત પૂરી કરું.
રવિ રાંદલમાની આરતી ઉતારું, રવિ રાંદલમાની આરતી ઉતારું, દડવાની દાતાર હોજી રે રાંદલ માની રાંદલ માની
મારી રાંદલ માની આરતી,
રવિ રાંદલ માની આરતી ઉતારું, દડવાની દાતાર હોજી રાંદલ માની.
મારી રાંદલ માની આરતી, મારી રાંદલ માની આરતી.
ઢોલ નગારા, ઢોલ નગારા હરણાયું વાગે, ઝાલરના ગણકાર હોજી રે રાંદલ માની.
મારી રાંદલ માની આરતી,
રાંદલ માની આરતી, કનકાઈ માની આરતી, કનકાઈ માની આરતી.
મારી રાંદલ માની આરતી, મારી કનકાઈ માની આરતી.
શ્રી ભરોસા પરમાને ચુંદડી ધરા.
અને બાપુ જાગતા હોય, એ હું ઢોકો લઈને બેઠા હોય, આવે એટલે નાખું બે.
માં તો માં છે સાહેબ. હા, ભગવાનને વિચાર આવ્યો કે હું ઘરે ઘરે નહીં પૂગી શકું એટલે એને માનું સર્જન કર્યું સાહેબ. હા, અને મને તમને એમ કીધું મને પગે લાગવાની ઈચ્છા થાય તેથી તમારી જનેતાને પગે લાગી લેજો. હા, એટલે બાપ એવી માં જેના ખોળામાં બેહીને આજે આપણે આખો બધાય આનંદ કરી રહ્યા છીએ. ત્યારે પાછા શ્રવણ બાપુને વિનંતી કરીએ, એવા સરસ મજાના કાંઈક માં ભગવતી જગદંબા રાંદલના સાનિધ્યમાં બેઠા છે. એક એક ગરબામાં મેં પહેલા કીધું એમ બધા ભાવથી રમજો માતાઓ બહેનો બધાય. હા, કારણ કે માના સાનિધ્યમાં રમવું એ સાહેબ ભાગ હોય ને તો રમાય છે. હા, એટલે બધા ભાવથી રમજો. પાછા શ્રવણ બાપુને વિનંતી કરી, એવા કંઈક ઈ અને ભારતીબેનને વિનંતી કરું, એવા સરસ મજાના ગરબા આયા માતાઓ બહેનો બધા બેઠા છે, બધા ભાવથી ઊભા થઈ જજો બહેનો. આ નાણું મળે પણ ટાણું ન મળે, આ પ્રસંગ પછી બીજી વાર ન મળે. એટલે આજ તમારા આંગણે પ્રસંગ આવ્યો છે બાપ, આજ તમે મન મૂકીને બધા રમી લેજો. બધા બહેનોને વિનંતી, બધા રમજો. હા, માં રાંદલમાં ખુશ થઈ જાય દડવામાં બેઠી બેઠી panchasra પરિવારે મારો ઉત્સવ કર્યો છે એમ. હા, એટલે બધા માતાઓ બહેનો ઊભા થઈને રાસ રમજો. આવે શ્રવણ બાપુ અને બેન શ્રી ભારતીબેન.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.